Minus in the same mixture at the same time. Okay, તો આજની મારી આ વિડીયોઝ દ્વારા તમને બતાવવા જઈ રહ્યો છું એ પ્રેક્ટિકલનો આપણો મેઇન હેતુ છે. આજનો ટેસ્ટ, આપણો જે મુખ્ય ટેસ્ટ કહીશું એ ટેસ્ટ છે ફોસ્ફેટ, આર્સેનેટ અને આર્સેનાઇટની એકબીજાની હાજરીમાં ત્રણેયની કસોટી કરી અને ત્રણેયને અલગ કેવી રીતે આઈડેન્ટિફાય કરવા. મિત્રો, આશા રાખું છું કે આ કસોટી તમને આવનારી આગામી પરીક્ષામાં, પ્રેક્ટિકલ એક્ઝામમાં ખૂબ મદદરૂપ થશે એવી આશા સાથે આજનો આ પ્રેક્ટિકલ્સ હું ચાલુ કરું છું. તો મિત્રો, સૌ પહેલાં આપ આ મિક્સરને જોઈ શકો છો, જે મિક્સરમાં આર્સેનેટ, આર્સેનાઇટ અને PO4 એટલે કે ફોસ્ફેટ ત્રણે આ મિક્સરમાં એક સાથે હાજર છે. હવે હું આમાંથી થોડું મિક્સર લઉં છું.